હિન્દુ આધ્યાત્મિક નેતાને નાસાની શ્રદ્ધાંજલિ. પ્રમુખ સ્વામી મહારાજને નાસાની અનોખી શ્રદ્ધાંજલિ. ચંદ્ર પર લેન્ડ થનારા સ્પેસક્રાફ્ટ પર તેમની તસવીર. નાસાના મૂન લેન્ડર અને હિન્દુ ગુરુનું જોડાણ. આઈ એમ એક મિશન ચંદ્રની સપાટી પર પ્રમુખ સ્વામી મહારાજને શાશ્વત શ્રદ્ધાંજલિ વહન કરે છે, જે હાલમાં ચંદ્ર પર છે. દુબઈ બાદ હવે ચંદ્ર પર પ્રમુખ સ્વામી. હજુ તો મુસ્લિમ દેશ સાઉદી અરબમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર બને થોડા જ દિવસ થયા છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મ માટે વધુ એક ગૌરવ લેવા સમાન સમાચાર સામે આવ્યા છે. અમેરિકી સ્પેસ એજન્સી નાસા સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગુરુ પ્રમુખ સ્વામી મહારાજની મહારાજની પ્રતિમા ચાંદ પર મોકલી રહ્યું છે. આજે અમેરિકી ખાનગી સ્પેસ વિભાગ ચંદ્ર પર સોફ્ટ લેન્ડિંગ કર્યું છે, જેમાં સંત પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો અને સંદેશો ચંદ્ર પર મોકલશે. ઇન્ટ્યુટિવ મશીન્સ અને રિલેટિવ ડાયનેમિક્સ ઇન્ક સાથે સંકલનમાં બનાવવામાં આવેલ સ્વામિનારાયણ સંસ્થાના પાંચમા ગુરુ પરમ પવિત્ર પ્રમુખ સ્વામી મહારાજને શાશ્વત શ્રદ્ધાંજલિ આઈ પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ ચંદ્ર પર હાશે. નાસાએ યાનમાં તસવીર અને સંદેશ મોકલી આપી અનોખી શ્રદ્ધાંજલિ. હિન્દુ આધ્યાત્મિક નેતાને નાસાની શ્રદ્ધાંજલિ. નાસાના મૂન લેન્ડર અને હિન્દુ ગુરુનું જોડાણ. ચંદ્રની સપાટી પર પ્રમુખ સ્વામી મહારાજને શાશ્વત શ્રદ્ધાંજલિ. સ્વામી મહારાજને નાસાની અનોખી શ્રદ્ધાંજલિ. ચંદ્ર પર લેન્ડ થનારા સ્પેસક્રાફ્ટ પર તેમની તસવીર નાસાએ પૂરું પાડ્યું મિશન. આઈએમ એક મિશન હેઠળ અંતરિક્ષયાને પ્રમુખ સ્વામી મહારાજની તસવીરો અને તેમના કાર્યોને અંકિત કરેલા ચિત્ર સાથે તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું. પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. તે એકવીસ ફેબ્રુઆરીના રોજ ચંદ્રની ભ્રમણકક્ષામાં પહોંચ્યું હતું અને તેના પર ઉતરાણ કર્યું હતું. બાવીસ ફેબ્રુઆરીએ ચંદ્રની સપાટી. આ ચંદ્ર પર પ્રથમ નોવાસી લેન્ડિંગ અને પચાસ વર્ષોમાં ચંદ્રની સપાટી પર સોફ્ટ લેન્ડિંગ કરનાર પ્રથમ અમેરિકન અવકાશયાનને ચિહ્નિત કરે છે. માનવ ઇતિહાસમાં બે અવકાશી પદાર્થો, પૃથ્વી અને ચંદ્ર વચ્ચે નેવિગેટ કરવા માટે મેથાલોક્સ પ્રોપલ્શનનો ઉપયોગ કરનાર તે પ્રથમ અવકાશયાન છે.
નાસાએ ચંદ્રને બાપાની તસવીર, સંદેશ મોકલ્યો. રિલેટિવ ડાયનેમિક્સ દ્વારા વિકસિત તેની સપાટી પર એક કોતરણી ઉડાવી રહ્યું છે જે નિઃસ્વાર્થ સેવાના સાર્વત્રિક માનવ મૂલ્યને ચેમ્પિયન કરનાર હિન્દુ આધ્યાત્મિક નેતા પ્રમુખસ્વામી મહારાજના જીવન અને સેવાનું સન્માન કરે છે. નાસાનું ખાનગી અવકાશયાન ઓડિસિયસ, જે હાલમાં ચંદ્ર પાંચ ર છે, તે બીએ પાંચ ઈએસ સ્વામિનારાયણ સંસ્થાના પાંચમા ગુરુ પ્રમુખસ્વામી મહારાજને અનન્ય શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. ટૂંકમાં તે પ્રમુખસ્વામી મહારાજના જીવન અને અને સેવાનું સન્માન કરે છે. તેમણે હિન્દુ ધર્મના સિદ્ધાંતો અને સ્વામિનારાયણના ઉપદેશો પર ભાર મૂક્યો. સાત ડિસેમ્બર એક હજાર નવસો એકવીસના રોજ ગુજરાત રાજ્યમાં જન્મેલા પ્રમુખ સ્વામી મહારાજ સંસ્થામાં એક અગ્રણી વ્યક્તિ બની ગયા હતા. તેમણે ભારતમાં અને આંતરરાષ્ટ્રીય સ્તરે બીએ પાંચ ઈએસના વિકાસ અને વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેમણે હિન્દુ ધર્મના સિદ્ધાંતો અને સ્વામિનારાયણ પરંપરાના સ્થાપક સ્વામિનારાયણના ઉપદેશો પર ભાર મૂક્યો હતો. પ્રમુખ સ્વામી મહારાજ ધાર્મિક સંવાદિતા, સમુદાય સેવા અને પરોપકારને પ્રોત્સાહન આપવાના તેમના પ્રયત્નો માટે વ્યાપકપણે આદર પામ્યા હતા. હિન્દુ આધ્યાત્મિક નેતાને શ્રદ્ધાંજલિ આપવાનો નાસાનો નિર્ણય તેના મિશનમાં વિવિધતા અને સર્વસમાવેશકતાની તેની સ્વીકૃતિને રેખાંકિત કરે છે. નાસાના કેઝ્યુઅલ મિશન અંગે તાજેતરનું અપડેટ ચંદ્રની સપાટી પર પ્રાથમિક સ્વામી મહારાજના સંદેશના પ્રસારણની પુષ્ટિ કરે છે. સ્વામી મહારાજે તેમના સમગ્ર જીવન દરમિયાન નિઃસ્વાર્થ સેવા અને માનવ કલ્યાણની હિમાયત કરી, તેમના અનુયાયીઓ પર ઊંડી અસર છોડી. તેમના ઉપદેશોથી પ્રભાવિત થઈને નાસાએ તેમનું સન્માન કરવાનું પસંદ કર્યું છે. આકસ્મિક મિશનની જાહેરાત દર્શાવે છે કે જ્યારે વિવિધ દેશો અને કંપનીઓ તકના પ્રોજેક્ટ્સ પર સહયોગ કરે છે, ત્યારે અવકાશ સંશોધનમાં સામાન્ય ચેતના સાથે સંકળાયેલા સંદેશાઓનો સમાવેશ કરવાની જોગવાઈ છે. આ મંજૂરી તેના પ્રયાસોમાં એકતા, સહકાર અને સામૂહિક જવાબદારીને પ્રોત્સાહન આપવા માટે નાસાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. ગુરુ પ્રમુખ સ્વામી મહારાજને અમેરિકન અવકાશી સંસ્થા નાસા એક અનોખી શ્રદ્ધાંજલિ આપવા જઈ રહી છે. આઈએમ એક મિશનના ભાગરૂપે તેની બહારની સપાટી પર પ્રમુખ સ્વામી મહારાજની તસવીર સાથે તેમણે કરેલા કામની માહિતી માહિતી આપવામાં આવી છે. ઇન્ટ્યુઇટિવ મિશન્સે એક્સ પર આ તસવીરો શેર કરીને લખ્યું છે કે રિલેટિવ ડાયનેમિક્સના સમન્વયથી લોન્ચ કરાયેલા આઈએમ એક મિશન દ્વારા પરમ પાવન પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે.
સ્પેસક્રાફ્ટ પર કરાયેલી કોતરણી પ્રમુખ સ્વામી મહારાજની સેવાના સન્માનમાં છે. ચંદ્રની સપાટી પર પ્રમુખ સ્વામી મહારાજને શાશ્વત શ્રદ્ધાંજલિ. બ્રહ્માંડે સત્સંગ.